ફાગણી પૂનમને લઈને ડાકોર જતા પદયાત્રીઓનો અવિરત પ્રવાહ જોવા મળી રહ્યો છે. માર્ગો જય રણછોડના નાદથી ગુંજી ઉઠ્યા,તો પદયાત્રીઓની સેવા માટે ઠેર ઠેર વિવિધ કેમ્પ પણ ચાલી રહ્યા છે. સેવા કેમ્પોમાં પદયાત્રીઓ માટે ચા, પાણી, નાસ્તો, ભોજન અને રહેવા સહિત વિસામાની વ્યવસ્થા પણ કરવામાં આવે છે. આરોગ્ય વિભાગ દ્વારા સારવાર કેમ્પ તેમજ પોલીસ વિભાગ દ્વારા પોલીસ સહાયતા કેન્દ્ર ચાલુ છે. ભગવાન ભક્તો સાથે હોળી રમે છે. ભગવાન પાંચ વખત નવ રંગોનો ખેલ કરે છે અને ભક્તોને હોળી રમાડે છે, જેને લઈને વિશાળ સંખ્યામાં ભાવિકો ડાકોર પહોંચ્યા છે. તેથી શાંતિપૂર્ણ માહોલમાં મેળો યોજાય તેમજ વ્યવસ્થા જળવાય તે માટે ટેમ્પલ કમિટી, જિલ્લા વહીવટી તંત્ર અને પોલીસ દ્વારા તમામ તૈયારીઓ કરવામાં આવી છે. મંદિર પરિસરમાં ફાયર સેફટીની વ્યવસ્થા, આરોગ્ય વિષયક સેવાઓ ઉપલબ્ધ બનાવાઈ છે. તેમજ સારી રીતે દર્શન થઈ શકે તે માટે મંદિર પરિસરમાં પરિક્રમા બંધ રાખી છે. સલામતી માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવાયો છે.
ખેડા જિલ્લાના ડાકોર સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોરની અંદર જ્યારે ફાગણી પૂનમનો મહોત્સવ ઉજવાઈ રહ્યો છે, ત્યારે જો ખાસ કરીને વાત કરવામાં આવે તો અહીંયા જે ડાકોર જે રાજા રણછોડજીના મંદિરમાં દૂર દૂરથી જે પગપાળા યાત્રાળુઓ આવે છે, આપણે કેમેરાની અંદર લાઈવ દ્રશ્ય બતાવી દઈએ કે હાલ તો જે પદયાત્રીઓ છે એ દૂર દૂરથી પોતાની મનોકામનાઓ લઈને ડાકોર રણછોડજીના મંદિરે પહોંચે છે. ત્યારે જો ખાસ કરીને વાત કરવામાં આવે તો રાજા રણછોડના ધામની અંદર દૂર દૂરથી જે પગપાળા યાત્રાળુઓ જે અહીંયા દર્શનાર્થી આવે છે, ત્યારે જો વાત કરવામાં આવે તો પોતાની મનોકામનાઓ પૂર્ણ કરવા માટે લાખોની સંખ્યામાં અહીંયા જે યાત્રાળુઓ પધારી રહ્યા છે દર્શનાર્થે પોતાની મનોકામના પૂર્ણ કરવા માટે. ત્યારે સમગ્ર ખેડા જિલ્લો અને ડાકોર પંથક સમગ્ર રાજા રણછોડના નાદથી ગુજાવી મૂક્યું છે. કેમેરામેન નજીમ મલેક સાથે ઇમરાન વોરા, Bharat Times News, Dakor.